તમે કેદી આવ્યા? તમે તો લગ્ન કરવા ગામના પૂજારી છે તો ગામના માતામાં હતા તો વાતો કરતા હતા જવાબ
વાર હોય પછી કહેતી નહીં ફાઇનલ લોક કિયા જાય
લક કિયા જાય.
નાખો તા બેહી ગયા. દેખાય તમને કોઈને? કેટલા બધી છે
ચચ્ચા બધી.
મેડમ? તમને દેખાય?
મન તો દેખાય, બહુ દેખાય.
હાંકવી ભાઈ ગાડી તારે હાંકવી? હા,
દોઢસો ના બે આપજો.
ના,
કેટલાના મેડમ?
દોઢસો ના બે.
ભાઈ તમે કેટલાના કહો?
અમે કીધા એક ઉકાન અઢીસો અઢીસો.
એક એક
પાણીમાં વહી જાય, આમ ઝૂમ કરો.
તમે લીધો ઝૂમ કરીએ છે ને, ઝૂમ કરીને તમને દેખાડીએ. તો આ હવે કેલેન્ડર પણ ભેગા છે ને ડ્રાઈવર પણ ભેગા છે, એટલે મા દીકરો ભાઈ જવા ન દેતા હો ભાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો જો અમે આજે મારા બાપાના ઘરે પૂગી ગયા, કેમ કે વાવણું જમવાના મહેમાન હતા. તો જો આ ખંભાળિયાના મહેમાન છે, આ અમારા મોટા બેન મરુંડાવાળા, આ અમારા મમ્મી, ના અમારા સુલડીવાળા તો જો ભજીયા બનાવે, ના અમારા ખંભાળિયાવાળા છે એ ભજીયા દે. એને કહું ભજ્જું ખાવું ભાઈ? નહીં તો મામા. જો અમારા હેતભાઈ ને દક્ષભાઈ ને અહીંયા અમારા ભાભી બેયને જમાડે, ભાઈ ને દક્ષભાઈ ના નક્ષભાઈ. અને અહીંયા જો આ બધું જમવાનું છે. અહીં તો આજે સૂટું સુરમું ભાભી બનાવ્યું એમ ને. તો અમે આજે આવી ગયા છીએ પાછા ધનવંતરી, અને એ ભાવેશ તો ડાયરેક્ટ પાણી પીવા વહી ગયા. હું પાણી આવું કંઈક અમારા ગામનું ધન્વંતરીનું આશ્રમ છે, અને અમારા ભેગા જો ખંભાળિયાવાળા મહેમાન પણ આવ્યા.
તો ફેમિલી અત્યારે અમે આવ્યા છે નીચે માછલા જોવા માટે, અને આ બધા જો માછલા જોવા બેસી ગયા. દેખાય તમને કોઈને?
હા, ચચ્ચા બધી.
કેટલા બધી છે મેડમ? તમને દેખાય?
મન તો દેખાય, બહુ દેખાય.
તો ફેમિલી અહીંયા છે ને ભાઈ નીચે હજી એક ગુફા જોવા જવાની છે, પણ આપણે ખબર નથી કેમ કે આ જોશનાનું ગામ છે બરાબર, અને જાગુનું ગામ છે, એ માટે થઈને તો જાઉં કે નહીં જાય જોશના?
હાલો જાય.
હે જાગુ જાઉં નથી જાઉં?
નથી જવું ભાઈ, હું અહીંયા બેઠી ને તમે બધા જાઓ.
તો લગભગ હવે જવાનું નહીં થાય, કેમ કે ભાઈ આ લોકો ના પાડે છે એ માટે થઈને. જો તમને બધાના માછલા બતાવું, આમાં જો અંદર જોરિયા
એ તો છે જ નહીં, નકર તો છે છોકરા
બહુ આ કેટલા બધા હોય બાબા હોય આમાં?
આના જેવડા છોકરી જેવડા.
આના જેવડા બધી હોય ભાઈ. બાપાને એવું કહેવાનું છે કે આના જેવડા આ મોટા મોટા આ વેદુ જેવડા હોય છે, પણ અત્યારે નથી દેખાતા, બાકી જ્યારે સમય હોય ત્યારે એ દેખાતા હોય છે કે.
અત્યારે નાખી આ નાખ્યો ને.
તો ફેમિલી અહીંયાથી બધા માછલા જોઈ લીધા છે અને અમારા ફેમિલી મેમ્બર બધા આવે છે ને ભાઈ હવે જે ગુફાની વાત કરતી હતી ત્યાં જવાનું નથી, કેમ કે થોડું મોડું થઈ ગયું છે એટલે લેટ થઈ ગયું, એટલે હવે ત્યાં તો અમે નહીં જાય બરાબર. ભાવેશથી તો પાછું જવું પડશે ઘરે.
અમારા શું કહે કે મેણસીભાઈ ના પાડે કે મોડું
તો ભાઈ અમારા મેન્સીભાઈ ખંભાળિયાથી આવ્યા છે ને, એને થોડું મોડું થઈ ગયું છે, એ માટે નથી જવું, બાકી જવાનું જ હતું. પણ હવે પાછી પાછું કંઈક સમય છે ત્યાં જાઉં કા? અત્યારે નથી જવું ને? અત્યારે નહીં જોસના, નથી જ જવું ને પછી કહેતી ને એવું ભાઈ.
નહીં નહીં, આ મૂંગા મહેમાનને મોડું થાય.
ભાઈ એ વાત સાચી, કેમ કે ભાઈ હવે સવારની વાત છે. આજે સવારના જમવા આવ્યો તો તમને બધાને ખ્યાલ જ છે, બ્લોગની શરૂઆત જોશનાએ કરી હતી. પછી આપણે તો બધા મહેમાન હતા એ માટે તેને બેઠા હતા, એટલે આપણે કંઈ બહુ ઉતાર્યું નહોતું.
તો જો અમે બધા દર્શન કરી લીધા અને માતામાં જો વાતુના ગપ્પા નીરે તો બધા વાતું કરીએ. અને ભાવે જો ઊભા તો ભાગવું કે રોકાવું? ભાગવું થાકી ગયા હવે. હાલો તો હવે ભાગી હવે ઘરે. નક્ષભાઈ પણ ઉઠી ગયા છે.
પેલી ક્યારના લોકો કે હાલો જાવું જાવું જાવું, પણ હું ક્યારનો વેઇટ કરું છું. તો અમારા આ બધા જો વાતુના કપટા પૂરા ત્યાં જ નથી થતા, એટલે એટલી વાર હોય
ગામના પૂજારી છે તો ગામના માતામાં હતા તો વાતું કરતા હતા, જવાબ તો દેવો પડે.
ભાઈ ક્યાર હા ઘડે ઘડે ના થતું. જો ભાઈ ત્યાંથી ઊભા ઊભા એમ કે ઘડે ઘડે, તો તમે કંઈ કર્યું તો ના? મને એમ કે તમે ઘણે ઘણે નથી આવતા એટલે ઘડીક વાતું તો કરવી પડે ને, બરાબર ને? બેનપણી હશે ભાઈ જોશના. આ અમારા જો ને બધી જોઈ લે, આ બધી ગોઠવાઈ ગયા ત્યાં જોઈ લે, નાના છોકરા બધી કઈ ના વાટ જોઈએ કે કઈ હું આવું ને કઈ ભાગ્ય, બરાબર? તો હવે ભાગવાનું જ છે, તો હવે સીધા જાય ઘરે, કેમ કે નક્ષને હુવડાવીને આવ્યા ને જો નક્ષ ઉઠી જાય ને ભાઈ તો એ કોઈનું માનવાનો છે નહીં. બરાબર? અત્યારે યાર બધા મગર દેખાય છે ને, મગર જોવા માટે અમારા જો બધા ટીંગાઈ ગયા છે ને, મગર ક્યાં છે તમને બતાવું. જો આ સામે કાંઠે મગર છે ને, એ પણ આ જોશના દેખી ગઈ છે. અમે જાય તો ને જો તમને ઝૂમ જેટલું થાય ને એટલું ઝૂમ કરીને બતાવવાની ટ્રાય કરું, બરાબર? જોશના તને તો દેખાય કે ચોખ્ખી દેખાય, કેવી દેખાય?
હા, મન તો દેખ જો હવે આડી પાણીમાં વહી જાય, આમ ઝૂમ કરો.
ફેમિલી જો ઝૂમ કરીએ છે ને, ઝૂમ કરીને તમને દેખાડી. તો જો ફેમિલી અત્યારે મેં ફૂલ ઝૂમ કર્યું છે ને, જો તમને સામે દેખાય છે અહીંયા જો મગર છે ને, હવે ઝૂમ ઇન કરું તમે જોજો કેટલી દૂર છે. જો આટલી બધી ભાઈ દૂર સામે છે ને, એટલું ઝૂમ કરીએ ત્યારે સામે દેખાય. જો તો ફેમિલી ઘરે પહોંચી ગયા ને, ઘરે પહોંચ્યા ભાઈ ગયા જોશનાએ તો કંઈક લેવા દેવાનું શરૂ કરી દીધું.
હરખું પડે તો બે લેવા પછી.
આ ભાઈ કંઈક વેચવા આવ્યો છે ને, શું લેવું જોશના?
આનો આનો કહી દઉં,
હવે કિંમત કરો તો
અય
હા કહી દઉં ની.
બસો કઈ.
હા, એક સબલા
હવે તમ હા તમારે કેટલા દેવા?
જોઈ જો તમે શું થાય.
દોઢસો ના બે આપજો.
ના,
કેટલાના મેડમ?
દોઢસો ના બે,
ભાઈ તમે કેટલાના કહો?
અમે કીધા એક ઉકાન અઢીસો અઢીસો.
એક એક અઢીસો કે અંદર દોઢસો માં બે જોઈએ.
દોઢસો ના બે દે.
આમ હવે હાલ હાલ હવે આ તો જો પરભરો આવો હોદો કરવા માંડે.
તો નહીં,
હાલને આના મફતમાં જ લઈ લેવું લાગે મને. ચલો ભાઈ અઢીસો નો કે દોઢસો માં બે લેવા, બોલે દોઢસો ના બે એટલે સિત્તેર નું સત્તર ચૌદ પંચોતેર રૂપિયાનું એક જોઈએ આને.
દોઢસો ના દોઢસો રૂપિયાના બે દઈ દે એટલે આગળ આવીને.
એમ કે મળી જાય યાર, પંચોતેર રૂપિયામાં એક મળી જાય.
હા તો કઈ વાંધો નહીં ભાઈ,
આ શું કહું જાગુ, આને તો હવા લડી જ લેવું. એ ઓલા ભાઈ અઢીસો નો એક વેચે તો એ કે કે દોઢસો ના બે આપો, કોઈ દી પોહાય?
નો આપે નો આપે.
ઓલા ભાઈ છે ને ભાઈ સીધો માંથી રસ્તો પકડી લીધો કે અહીંયા છે ને ખોટું ટાઈમ બગાડ્યા જેવો નથી, કેમ કે કોઈ લેવા લેવા એવું લાગતું નથી, ટાઈમ જ બગાડે એવા લાગે એ કે.
અમારા ફ્રેન્ડ આવી ગયા અને તમે કેદી આવ્યા?
તમે તો લગ્ન કરવા આવ્યા છે કા? તમારા આ બેનપણી છે ને એ કેશોદ હારે છે.
તો ફેમિલી ફાઇનલી ઘરે ભાગ્યા ને ઘરે ભાગ્યા તો ભાઈ થોડાક રસ્તામાં રસ આવી ગયો ને અમારા મેડમ કે અમારા રસ પીવો છે, તમે ઓર્ડર તો આપી દીધો. આ ભાઈ જો બનાવવા માંડ્યા છે મસ્ત મજા. પણ અમારા નક્ષ નક્ષ તારે પીવો ભાઈ? તારે પીવો? તારે ભાઈ એક જોઈએ, બે બે નહીં જોઈએ? કેમ કે આની પહેલા તમે જોયું હતું ને હમણાં આની પહેલાનો વ્લોગ હતો એમાં એકનું કઈ પછી બે પી ગઈ હતી બરાબર. એટલે મને નથી લાગતું કે પછી એક એ થાય, એટલે પછી ભેગા ભેગું આ ભાઈને ઓર્ડર આપી દો. નકુ તારે પીવો માંથી કર, તારે પીવો? નક્ષભાઈ જોઈ ગયો ભાઈ શું કરે કેમ કરે એ કે આ રસ પીવાની મજા જ કંઈક અલગ આવે હો ભાઈ. એટલે ગમે ત્યાં જાય ને તો અમે તો રસ પીએ જ લે બરાબર. હજી ભાઈ કહી દીધી એક જ પીવો ને પછી કહેતી નહીં ફાઇનલ લોક કિયા જાય.
લક કિયા જાય.
નકુ તારે તારે એક જોઈએ બે કેટલા? હું આવી ગયો ને તો જો આ જો આ મોટકુડો જો સડી ગયો. તારે હાંકવી ભાઈ ગાડી? તારે હાંકવી? હા. તો આ હવે કેલેન્ડર પણ ભેગા છે ને ડ્રાઈવર પણ ભેગા છે, એટલે મા દીકરો ભાઈ જવા ન દેતા હો ભાઈ, હું રસ લેતા હું.
તો જાય.
હે નાકુ ભાગવું ભાઈ? હવે હા વારું થમા. મેડમ માટે મસ્ત મજાનો ગ્લાસ તૈયાર થઈ ગયો છે. જમ મા દીકરો ભાઈ વેટ કરે ભાઈ. અલ્યો ભાઈ નકુ હાથ માર દે ને હો. અલે હા ઉભો રે મારા દીકરો, ઉભો રે, આગળ આપે હો મમ્મી પીવરાવે હો. જો ભાઈ આપણા માટે પણ આવી ગયો છે ગ્લાસ. અમારા નક્ષભાઈને જો પીવડા ભાઈ ઓછો પીવડાય છે, આપણે નક્ષને શરદી છે. તો ફેમિલી ઘરે પહોંચી ગયા છે અને હવે મારે જવાનું છે, મારા ફ્રેન્ડની જાન આવે છે મારા ગામમાં ને ગામમાં, તો આપણે જમવાનું નથી. તો આપણે પહેલાં તો મેડમને કહી દઈએ. તો અહીંયા તો શાખે મૂકી દીધું અહીંયા કેવાકનો. તો જો છે મારે જમવાનું નથી, ખબર છે ને, જાનમાં જવાનું છે
બધી ખબર રાખું છું.
તો મારે રોટલા બનાવવાના નથી બરાબર
તમને તમારા શું કહેવાય ફ્રેન્ડના લગ્નના નક્કી છે ને તે ખબર.
એમ. તો ફેમિલી યાર બસ હવે નાહી ધોઈ લઈએ ને પછી તૈયાર થઈ જાય ને કપડાં ચેન્જ કરી લે. ક્યાં એની જાન આવી જાય, બાજુના ગામમાંથી જ જાન આવે છે હવે. એટલે અહીંયા મને ફોન હતો, હું એના લગ્નમાં આજે એને અહીંયા તો જમવા નથી પહોંચ્યો, ડાયરેક્ટ જાનમાં આપણે અહીંયા પહોંચી જવું બરાબર. અને મારે એકને જ જવાનું છે બરાબર. જોશનાને ઇન્વાઇટ અહીંયા કર્યું પણ એટલે જોશનાને નક્ષ પાછો રહી ને એટલે હું એકલો જઈ હું કાં હું એકલો જઈ હું આવી જાય નહીં હાલી જાય હાલી જ જાય ને કે તારે આવું.
નો હાલે.
હવે ભાઈ આ આ આ આ પછી અહીંયા હકનો રે આ જૂની જો જો સાવ્યુને ઘા કરે.
તમે રાખજો.
એટલે ફેમિલી એ રહી નહીં બરાબર. એટલે આપણે જવાનું છે મેરેજની અંદર જાનમાં, આપણે પેલા તો નાહી ધોઈ આવીએ, કપડાં ચેન્જ એટલે પછી આપણે મળીએ.
તો ફેમિલી અમારો આજનો વ્લોગ કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નાની એવી કમેન્ટ કરી દેજો. અને આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. જય મુરલીધર, જય મા મોગલ.